નમસ્તે મિત્રો, તમારું tech mahiti ચેનલની અંદર સ્વાગત છે. તો આજે આપણે રેશન કાર્ડમાં kyc કરતી વખતે ઘણા બધા મિત્રોની કમેન્ટ આવી છે. તો kyc કરતી વખતે given Aadhaar not found જેવી સમસ્યાઓ જોવા મળે છે. તો આ પ્રકારની error આવે તો તમારે શું કરવું તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર જોવાના છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને તમે tech mahiti ચેનલની અંદર નવા છો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જે સાઈડમાં બેલ આઇકન નિશાન છે તેને પ્રેસ કરી દેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની તમને અપડેટ મળતી રહે. તો ચાલો આપણે વિગતવાર માહિતી જાણી લઈએ કે તમારે given Aadhaar not found જેવો સમસ્યાઓ આવી રહી છે તો આ સમસ્યા કઈ રીતે તમારે હલ કરવી. તો ચાલો આપણે વિગતવાર માહિતી જાણી લઈએ. તમે my ration application દ્વારા તમે આધાર ઓટીપી જનરેટ કરવાના ઓપ્શનમાં તમે ક્લિક કરો છો. જેવા જ ક્લિક કરો છો તો તમારી સમક્ષ આવો એક ઓપ્શન જોવા મળશે, given Aadhaar not found in this card. તો હવે આ તમારે સમસ્યા કઈ રીતે હલ કરવી તેની માહિતી જાણી લઈએ. રેશન કાર્ડમાં kyc કરતી વખતે તમારે મિત્રો શું error આવે તે વિશેની માહિતી આપણે આ વિડીયોની અંદર જોઈ લઈએ. જો તમે પણ રેશન કાર્ડમાં kyc કરવા માગો છો તો kyc નથી થતું અને શું તમારે error આવે છે, given Aadhaar not found this is card આવું લખાણ તમને બતાવે છે, તો હવે તમારે મૂંઝાવાની જરૂર નથી. અને તમારો મોબાઈલ નંબર લિંક હોવા છતાં પણ તમને આ ઓપ્શનની error તમને આવતી જોવા મળે છે. તો હવે તમારે તાલુકા કચેરીએ જવાનું રહેશે અને ત્યાં રેશન કાર્ડ વિભાગમાં જઈને તમારે જે જે વ્યક્તિને error આવે તે બધાને આધાર કાર્ડની ઝેરોક્ષ જમા કરવાની રહેશે. જે જે વ્યક્તિને Aadhaar given Aadhaar not found is card જેવી error આવે છે તે બધા વ્યક્તિને તાલુકા કચેરીની અંદર જઈ અને રેશન કાર્ડ વિભાગમાં તમારે જવાનું રહેશે. ત્યાં તમારે જે જે વ્યક્તિને error આવે છે તે બધાને આધાર કાર્ડની ઝેરોક્ષ તમારે ત્યાં જમા કરવાની રહેશે. ત્યારબાદ ચોવીસ કલાકની અંદર રેશન કાર્ડમાં તમારું આધાર અપડેટ થઈ જશે. ત્યારબાદ તમે આરામથી મિત્રો તમે તમારું kyc ઘર બેઠા કરી શકો છો અને તમારે જે error સમસ્યા હતી તે error પણ નહીં આવે. તો વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોઈ પણ પ્રકારની સમસ્યા હોય તો કમેન્ટ બોક્સ આપેલું છે, કમેન્ટ જરૂર કરજો.